હું રૂપા કવા, મારી સાથે છે Nilaben Kava અને મીનાક્ષીબેન જેઠવા. મીનાક્ષીબેન, આજે આપણે અહીંયા આવ્યા છે વીર વીરુ Amrut Sarovar. આ બધા સરોવર બધા બનાવ્યા, પછી આ જે હિતાચી છે તો એનું બધું મેન્ટેન ને બધું ખર્ચો ને કેવી રીતના આ લોકો કરે છે?
સરસ પ્રશ્ન કર્યો છે કે હવે આપણે આ બધું દાન વિશે હમણાં જ આપણે વાત કરતા હતા કે અન્નદાન, જળદાન, વિદ્યાદાન, જ્ઞાનદાન બધું, અને જળદાન વિશે આપણે ક્યારેય સાંભળ્યું નહોતું. આજે તમે બંને આવ્યા તો આપણે 3 ડેમની મુલાકાત લીધી. તો એ ડેમની મુલાકાત વખતે તમે મને એક પ્રશ્ન પૂછ્યો કે આ હિટાચી ને આ બધું શું કામ એમ? તો આ બધી વસ્તુ માત્ર આપણા દાનથી, રોકડા પૈસા આપવાથી પૂરી નથી થઈ જતી. એટલે આમાં એ હિટાચી છે, તો હમણાં આપણે થોડી વાર પહેલાં વાત થઈ કે આ વીર વીરુ સરોવર છે, તો એ આપણે અત્યારે જ્યાં ઊભા છીએ અને આજે સામે હિટાચી પડ્યું છે, તો એ એક દાતા એના બર્થડે, દીકરાના જન્મદિવસ ઉપર આ આખે આખું ભેટ આપ્યું છે. આજે Girganga Parivar Trust છે એ કોઈ દિવસ એ રીતે કોઈ ફાળો નથી ઉઘરાવતું કે પૈસા નથી માંગતું. આજે તમે આવ્યા, તમે જોયું, તમને એવું લાગ્યું કે આપણે એવું કોઈ સારું કાર્ય અહીંયા ચાલી રહ્યું છે, જળદાન માટે, પ્રકૃતિ માટે આપણે કંઈક કરવું જોઈએ. તો એ વિચારમાં એવું જ નથી કે તમે લાખો રૂપિયા આપો, હજારો રૂપિયા આપો. ઘણી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલા છો, નીલાબેન પણ સંકળાયેલા છે, આવડું ગ્રુપ ધરાવે છે. તો એ બધાય આપણે મહિલા મંડળ ભેગા થઈ અને સાવ સામાન્યમાં સામાન્ય કહીએ તો આપણે બ્યુટી પાર્લરના ખર્ચમાંથી માત્ર મહિને 100 રૂપિયા આપણે બચાવી અને આમાં આપી શકીએ છીએ. અને એવું નથી કે તમે મને રોકડા પૈસા આપી શકો, બરાબર છે. હવે માનો કે અત્યારે સિમેન્ટની ગુણી છે, તો તમારે અત્યારે નીલાબેનના મકાનનું કામ ચાલે છે, તો નીલાબેનને ઈચ્છા થાય તો નીલાબેન એક ગુણી સિમેન્ટની અમને આપી શકો, બરાબર છે. પછી એવી જ રીતે તમે અહીંયા જે મજૂરો કામ કરે છે, લગભગ 40 છે, 20 સાઇટ ઉપર છે, બીજા 20 એક ઓફિસમાં છે, એ લોકો પણ પગારદાર છે. તો આપણને મન થશે તો આપણે ક્યારેક સાઇટ ઉપર જાશું. બીજું કે આજે આપણને કોઈ વધારે કેપેસિટી કે આપણને કોઈ ગ્રુપમાં ભેગા થઈએ, દર મહિને 100 રૂપિયા કાઢીએ, ભેગા થઈએ. મેં એક એવું ગ્રુપ જોયું છે અહીંયા જ ગીરગંગામાં કે જે લોકો એટલી મોટી ઉંમરના 70 અપના વૃદ્ધ માજી જે મંદિરમાં સત્સંગ કરે છે, એ લોકો મહિને 10-10 રૂપિયા કાઢી અને એમણે 21,000 રૂપિયાનો ફાળો સત્સંગમાંથી ગીરગંગા પરિવાર ટ્રસ્ટના દિલીપભાઈને આપેલો છે. હવે એ જે 10 રૂપિયા છે એ બહુ મહત્વના છે. 10 લાખ કરતા એ 10 રૂપિયા એના અને એમની ભાવના બહુ મહત્વની છે. તો આપણે એ રીતે કરી શકીએ છીએ કે તમે કોઈ 10 જણા સાથે સંકળાયેલા હોય અથવા તમે કીટી પાર્ટીમાં 10 ભેગા થાવ છો, તો માત્ર આ બધું કરવાને બદલે એમ બધું કરો, જલસા કરો, બધું કરો, પણ માત્ર ખાલી 100-100 રૂપિયા કાઢો ને એક ફંક્શનમાં તો થઈ શકે. તો સિમેન્ટની ગોણી છે,
મીનાક્ષીબેન, કે જે આપણે દિલીપભાઈની જે મુલાકાત લીધી ત્યારે આપણે એક બીજી વાત એક થઈ હતી, ખબર છે? કે જે ભંગાર દેવાનું જે વસ્તુ, એના વિશે શું હતું, મને થોડુંક એ સમજાવો ને.
ભંગાર. હા, રાઈટ, હા હા
એને કંઈક પસ્તી હોતે લેવાની વાત કરી હતી કે કંઈ જૂના કપડાં છે કે જૂનો ભંગાર છે, વસ્તુ, ફ્રીજ, ટીવી, આના વિશે.
હા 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 હા, તો આ રીતે પણ આપણે એક મદદ કરી શકીએ છીએ ગીરગંગા પરિવારને અને એનો હિસ્સો બની શકીએ છીએ. એટલે એવું જ નથી કે તમે ડોનેશન આપો તો જ તમે એમના પરિવારના સભ્ય થઈ શકો. તમે કોઈ પણ રીતે આજે માનો કે દિલીપભાઈ જે આપણને બપોરે વાત કરી ઓફિસની મુલાકાત વખતે કે ભાઈ અમે આ રીતનું એક અભિયાન ચાલુ કર્યું છે, તો આપણી સોસાયટીમાં કે આપણા ફ્લેટમાં કે કોઈ ઓનર્સ એસોસિએશનમાં ક્યાંય પણ આપણે એટલું કરી શકીએ કે ભાઈ આપણો કોઈ ભંગારની વસ્તુ છે, કોઈ પણ વસ્તુ છે, એ બધું આપણને અને લોકો સમજતા જ હોય છે કે તૂટેલી વસ્તુ કોઈને દાનમાં ન દેવાય અને ફેરિયાવાળા એટલું બધું કંઈ આપતા નથી હોતા. તો અમે એવું પણ અભિયાન એક ચાલુ કર્યું છે કે તમે આપ ફોન કરશો અથવા અમે માહિતી તમને ઓફિસમાંથી આપશો, તો તમે કહેશો ને તો અઠવાડિયામાં એકવાર અમારા માણસો ઇવન વજનવાળી વસ્તુ છે તો તમારા ઘરમાંથી પણ એ નીચે સુધી પહોંચાડી અને લઈ જશે. એટલે એ પણ છે, પસ્તી છે, એવી કોઈ પણ વસ્તુ આપને જે ઉપયોગમાં ન હોય એવું પણ આપ આપીને આમાં હિસ્સેદાર બની શકો છો.
આમાં પછી પેલી આપણે કે છે ને ઇલેક્ટ્રિક આઈટમ, તમારે જેમ કે ફ્રીજ ન ચાલતો હોય કે ટીવી ન ચાલતું હોય તો એ પણ આપણે.
હા હા હા, શ્યોર. આપણા સામાન્ય લોકોમાં તો પસ્તી ને એવું બધું પેલો વિચાર હોય, પણ આમાં તમે શ્યોર આ રીતે હેલ્પ કરી શકો છો અને કંઈ ન થાય.
કે મોટી વસ્તુ પણ, મોટામાં મોટી વસ્તુ પણ ભંગારમાં જે જરૂર નથી એ આપણે આપી શકીએ છીએ. અને ભંગારનો ભાવ આમ ક્યાંય ન આપે, પણ આપણને એમ તો થાય કે મેં આવા સારા કાર્યોમાં જરાક થોડું પણ તો આપણું તો યોગદાન તો બન્યું જ છે એમ.
હા હા હા, એમ. અને બસ આ જ રીતે આપણે જો ભલે આ એવું નથી કે ભાઈ આ સરકારી કામ છે ને આ સરકારે જ કરવું જોઈએ ને આપણા ઘર પાસે તો આ ડેમ નથી, એવું કંઈ જરૂરી નથી કે ડેમ આપણા ઘર પાસે હોવો જોઈએ. પણ એક માણસ તરીકે જન્મ લીધો છે ને તો મને એવું લાગે છે કે આપણે પ્રકૃતિનું કંઈક ઋણ ચૂકવવું હોય તો ભલે આપણી કેપેસિટી બધાની એટલી તો હોય જ છે કે આપણે મહિને 100 રૂપિયા કાઢી શકીએ. અને એના માટે તમારે કોઈ વિશેષ કંઈ પ્રયત્ન નથી કરવાનો, સીધો તમારા ખાતામાંથી પણ પેલું થઈ જાય છે. અને કંઈ ન કરવું હોય તો આપણે 15 દિવસે, મહિને દિવસે બધા મહિલાઓ ભેગા થઈએ, કંઈ પણ વસ્તુ કોઈ એવો પ્રોગ્રામ રાખીએ, એ બધું કરીએ અને બીજાને વિચાર આપીએ, એ પણ એક મોટું દાન છે. કે જળદાન માટે એમનો કોઈ કામના કલાકો આપે એ પણ એક મોટું દાન છે. એમને જે વિચાર આપવો ને એ પણ બરાબર છે. ધન્યવાદ.
એકલું મીનાક્ષીબેન, આમાં એકલું જળનું આ સરોવર બને પછી એકલું નથી ફાયદો થવાનો ને, પાછળ આ બેકગ્રાઉન્ડ એટલું ગવર્મેન્ટ કરશે અને ગીરગંગાવાળા આ પ્રોજેક્ટ એનો સ્ટાર્ટ કર્યો છે એ પણ પૂરો કરશે, ગવર્મેન્ટ એનું પણ કામ કરશે. પછી આપણુંય કામ છે ને ચોખ્ખાઈ રાખવી, જે આટલું સરસ નજારો બનાવી દેશે, લાઇટિંગ થશે, આજુબાજુની રેલિંગ એટલી સરસ થશે, રોડ રસ્તા થશે, ગાર્ડન થવાનું છે. તો પછી આપણી ફરજ આવશે કે આપણે બધી ચોખ્ખાઈ રાખશું અને આ બધી વસ્તુ આપણી છે.
અને નીલાબેન, આપણે બહુ સરસ વાત કરી કે 5 વર્ષ પછી નહીં પણ અત્યારે જ આપણને એવું લાગવું જોઈએ કે સ્વચ્છતા છે ને એ કોઈ સૂચના માટેનું કે બોર્ડ વાંચીને કોઈને વિચાર નથી આવતો, પણ ખુદ જાગૃતિ. આ બધું કામ આ Girganga Parivar Trust એવું છે કે એ કોઈ 5, 10, 20 લોકોથી નથી બનેલું. તમે કોઈ પણ યોગદાન આપ્યું હોય અને તમે કોઈ પણ સમયે 1 કલાક માટે પણ જો આવી શકો તો તમે અમારો પરિવાર જ છો, બરાબર? તો સૌએ સૌની પહેલા એ જવાબદારી લેવી પડે કે શરૂઆત છે ને બીજાને બદલવાની નહીં કરવાની, આપણે આપણી જાતથી કરવાની. કે પેલા આપણા ઘરથી સ્વચ્છતા કરીએ તો જ્યાં જે જોઈએ તો આપણે 5 વર્ષ પછી સ્વચ્છ રાખવું એના કરતા અત્યારથી જ આપણા જે આ ડેમ ને સરોવર છે એમાં જે ગંદકી ના ફેલાય ને એ મોટી જવાબદારી આપણી છે. એની આસપાસની સોસાયટી વાળા તો આપણું જોઈને જ સમજી જશે કે ભાઈ આપણી બાજુ જો આટલું સારું છે તો જો આપણે આપણા માટે જો આ બનાવેલું હોય, એવું જરૂરી નથી કે હું જ્યાં રહું છું ત્યાં જ ડેમ હોવો જોઈએ, કારણ કે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં આપણે કોઈ નથી રહેતા, પણ છતાંય આપણને આ વસ્તુ ગમે છે અને નેચર તરફ તો લોકોને પાછું વળવું જ પડશે. તો પછી સ્વચ્છતાથી તો બધું શરૂઆત કરવી જ પડશે.
તો અત્યારે શું કામ નહીં?
હા, શ્યોર. તો આપણે એ પણ વિચારીએ કે લોકોમાં એ મોટી જાગૃતિ આવે કે સ્વચ્છતાથી માંડી અને આ જળદાન અને જલ મંદિર બનાવવાની જે દિલીપભાઈનું સ્વપ્ન છે એ જલ મંદિર માટે આપણે ક્યાંક ને ક્યાંક જેમ મંદિરના પાયામાં નિમિત્ત બનીએ છીએ એવી રીતે જલદાન જલ મંદિરમાં પણ આપણે નિમિત્ત બનીએ એવી જ આપણા બધાની શુભેચ્છાઓ છે અને બધાને લોકોને અપીલ છે કે આપ સૌ કોઈ પણ રીતે અમારી સાથે જોડાવ. અમે તમારા માટે જ, આ પરિવાર તમારા માટે જ છે. બરાબર, ધન્યવાદ.